પાદરામાં ATS દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરબીઆઈના મુંબઈ કાર્યાલયમાં ધમકીભર્યો મેલ મોકલવા મામલે મુંબઈ પોલીસનું વડોદરામાં ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ અને મહારાષ્ટ્ર ATSનું વડોદરામાં ગુપ્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ગુજરાત ATS અને ગુજરાત પોલીસને સાથે રાખી આ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરામાંથી એક યુવક અને પાણીગેટ વિસ્તારમાંથી બે યુવકોની અટકાયત હાલ કરી લેવામાં આવી છે, જેમાં અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. ત્યારે આદિલ, વસીમ અને આરસિલ નામના યુવકોની હાલ છે તે અટકાયત કરી લેવામાં આવી છે. સમગ્ર બાબતે વાત કરવામાં આવે તો ATS દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને આરોપીઓ સાથે હાલ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. મહત્ત્વની બાબત એ છે કે આરબીઆઈના મુંબઈ કાર્યાલયમાં ધમકીભર્યો મેલ મોકલવા મામલે આ સમગ્ર જે ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું.